ભરત, હવે તો કોઈ પર ભરોસો જ કરવા જેવું નથી.
કેમ, શું થયું વળી?
આ આશાબેનની છે ને, એ એમના ઘરે ચોરી ન થાય ને એટલે દસ હજારનો કૂતરો લેવા, તો કોક એમનો કૂતરો જ ચોરી ગયો.
ઓય, પાંચસો છૂટા હે?
હા.
તો આપો ને.
લે, ગણી લે.
એમાં શું ગણવાના હોય? તમે આપે બરોબર જ હોય ને.
ઓય, પેલી પાંચસો નોટ તો લાય.
એ આપવાની થોડી હોય, મારે તો પાંચસો છૂટા જ જોતા હતા ખાલી.
હા, જઈએ દવાખાને.
હા, દવાખાને તો જઈએ, પણ મને ડોક્ટરની એક વાતની સમજણ ના પડી.
શું વાતની સમજણ ના પડી?
ડોક્ટરે દવા આપીને કીધું કે જમીન લેજો. હવે આપણે જમીન શું કામ લેવી છે?
અરે ડફોડ, જમીન એટલે ખાઈને લેવાની કીધું હે.
લે બટા, તું અહીંયા શીખ. લે બટા, તું અહીંયા શીખ.
અલી, ગાંડી થઈ ગઈ હો હું? આ પાણીમાં કેમ પૈસા નાખે હો?
તમે કાલ નહોતા કહેતા કે શેર બજારમાં મારા પૈસા ડૂબી ગયા, તો હું એને તરતા શીખવાડું છું.
કેવા મહાન બૈરા પાક્યા હે.
આ તમારા વાળ તો જો ખેતરમાં ઘાસ ઊભો હોય ને એમ ઊભા છે.
એટલે જ હું વિચારું છું કે મારી આજુબાજુમાં ભેંસ કેમ આટા મારે? દીકા, ભૂતથી પણ વધારે ખતરનાક કોણ છે?
અરે જાનુ, તું બોલ ખાલી, હું તને એટલો પ્રેમ કરું છું, તારું નામ ક્યાં લખાવું? મારી હથેળી ઉપર લખાવું કે મારા ગળા ઉપર લખાવું? તું બોલ.
આડી અવડી જગ્યા રહેવા દ્યો. સાચો પ્રેમ કરતા હોય ને તો મિલકતના દસ્તાવેજ ઉપર લખાવો.
હું જાઉં છું મારા ઘરે, હવે મને ફોન ન કરતા.
હા, તો હું જાવ જ છું મંદિરે.
તમે ગમે એટલી માનતા કરશો પણ હું પાછી નથી આવવાની.
મારી માનતા પૂરી થઈ એટલે હું જાઉં છું.
હે, તમને કહું.
શું હે તારે?
મારી બેનપણી છે ને, એ ગાડી શીખવા જાય તો હું જાઉં?
હા, તારે ગાડી નથી શીખી, પેલા તો આમ રોટલા કરતા શીખને. તારા રોટલા જાડા જાડા ખાઈ ખાઈ મને પેટમાં દુખે. એટલે એ શીખ જા, ગાડી શીખવા જાય.
જ્યારે હોય ત્યાં આવું જ બોલતા હોય.